હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? Welcome to komal's cooking. તો આજે હું બનાવી રહી છું રોલ પૂરી, જેને ઘણા લોકો ફરસી પૂરી પણ કહેતા હોય છે અને વેરકી પૂરી પણ કહેતા હોય છે. તો ચાલો શરૂ કરીએ. તો એના માટે સૌથી પહેલાં મેં સાડા સાતસો ગ્રામ જેટલો મેંદો લીધો છે. એમાં સ્વાદ પ્રમાણે મીઠું અને આવી રીતે જીરું અને મરીને વાટીને એડ કરી દેવાના છે. હવે અહીંયા મોણ માટે મેં પાંચ મોટા ચમચા જેટલું તેલ લીધું છે અને બધું સારી રીતે મિક્સ કરી લઈશું. આપણે આવું મુઠ્ઠી પડતું મોણ લેવાનું છે, તો જ આપણી પૂરી એકદમ ખસ્તા બનશે. એમાં થોડું થોડું પાણી એડ કરી અને આપણે એનો લોટ બાંધી લઈશું. અહીંયા બધું પાણી આપણે એકસાથે નથી એડ કરવાનું, નહીં તો લોટ આપણો એકદમ ઢીલો થઈ જશે. બસ લોટ બંધાઈ ગયો છે. હવે એક ચમચી તેલ લઈ એને આપણે સારી રીતે ગૂંથી લઈશું અને આવો સેમી સોફ્ટ ડો આપણે રેડી થઈ ગયો છે. અને ઢાંકીને પાંચ મિનિટ રહેવા દઈશું. હવે એક વાડકીમાં મેં ઘી ગરમ કર્યું છે, એમાં બે ચમચી જેટલો મેંદો એડ કરી અને એક લાઈ તૈયાર કરીશું. અહીંયા જો તમારી પાસે ચોખાનો લોટ હોય તો તમે એ પણ એડ કરી શકો છો. હવે એક મોટી સાઈઝનો લોવો લઈ અને આપણે એક મોટી રોટલી વણી લઈશું. રોટલી આપણે બહુ પાતળી પણ નથી વણવાની અને જાડી પણ નથી રાખવાની. હવે જે લાઈ આપણે તૈયાર કરી હતી એ આની ઉપર આપણે લગાવી દઈશું સારી રીતે, અને લાઈ લગાઈ જાય આખા રોટલી ઉપર પછી આવી રીતે એક સાઈડથી આપણે એને રોલ કરતા જઈશું અને સારી રીતે એકવાર આવી રીતના કરી લઈશું, જેથી અંદર જો એર હોય તો એ નીકળી જાય. હવે આને આપણે આવી રીતે કટ કરી દઈશું. તો તમે જોઈ શકો છો એકદમ સરસ એવા રોલ દેખાઈ રહ્યા છે. અને આવી રીતના હલકા હાથે પ્રેસ કરી અને આપણે એના લોઆ બનાવી લઈશું. આવી જ રીતે હું બધા લોટની પૂરીઓ રેડી કરી દઈશ અને એને આવી રીતના હલકા હાથે વણી લેવાનું છે. બહુ પાતળી પૂરી નથી કરવાની, નહીં તો પૂરી કડક થઈ જશે અને એના લેયર્સ પણ નહીં દેખાય. તો બસ આવી મીડિયમ થીક પૂરી આપણે વણી લેવાની છે. અહીંયા બધી પૂરી મેં વણીને રેડી કરી લીધી છે અને બીજી બાજુ તેલ પણ ગરમ મૂકી દીધું હતું. તો હવે આપણે પૂરીઓ તળી લઈશું. પૂરીને આપણે આવી રીતે અલટ પલટ કરી અને મીડિયમ ફ્લેમ પર તળી લેવાની છે. હાઈ ફ્લેમ નથી રાખવાની, નહીં તો પૂરી આપણી અંદરથી કાચી રહી જશે. આ પૂરીને તળાતા થોડો ટાઈમ લાગતો હોય છે અને ગોલ્ડન બ્રાઉન કલર જેવી થાય એટલે આપણે એને કાઢી લઈશું. પૂરીઓ થઈ ગઈ છે આપણી, સરસ એવો કલર આવી ગયો છે અને વધારે પડતી લાલ પણ નથી કરવાની. તો બસ પૂરી આપણી રેડી છે અને આપણે એક વાસણમાં કાઢી લઈશું. એવી જ રીતે બીજી પૂરી પણ તળી લઈશું.
તો સરસ મજાની આપણી રોલ પૂરી કે ફરસી પૂરી તમે જે કહેતા હોય એ રેડી છે અને એના એકદમ પડ પણ સરસ દેખાઈ રહ્યા છે અને એકદમ ખસ્તા બની છે. તમે જોઈ શકો છો. એક તોડીને પણ હું તમને બતાવી દઉં. બસ એકદમ સરસ એવી રોલ પૂરી આપણી રેડી છે. તો thank you for watching અને જો મારી ચેનલને હજી સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી દેજો. Bye bye.